નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. નર્મદા રાજપીપળાના તરણકુંડમાં મોટેરાથી માંડી બાળકોની ભીડ જામી રહી છે અને બાળકોની સાથે વાલીઓ, મહિલાઓ પણ લાભ લઈ રહ્યા છે. ગુજરાત વ્યાયામ પ્રચારક મંડળ દ્વારા સેવાના માધ્યમ સાથે તરણકુંડ કાર્યરત રખાયો છે. મોટા શહેરોમાં લોકો મોટા મોટા રિસોર્ટ કે વોટર પાર્કમાં જઈને ગરમીથી રાહત મેળવતા હોય છે, પરંતુ નર્મદા જિલ્લામાં મોટા રિસોર્ટ કે વોટર પાર્ક નથી, ત્યારે શૈક્ષણિક સત્ર પૂરું થતાં ઉનાળા વેકેશનમાં અહીંના બાળકો ગરમીમાં બાહ્ય રમતો ના રમતા સ્વિમિંગ તરફ વળ્યા છે, જેને કારણે રાજપીપળાના તરણકુંડમાં મોટેરાથી માંડી બાળકોની ભીડ જામી રહી છે અને બાળકોની સાથે વાલીઓ, મહિલાઓ પણ લાભ લઈ રહ્યા છે. ગુજરાત વ્યાયામ પ્રચારક મંડળ દ્વારા સેવાના માધ્યમ સાથે તરણકુંડ કાર્યરત રખાયો છે, જેનું સંચાલન ગુજરાત વ્યાયામ પ્રચારક મંડળ કરે છે. રમતગમત વિભાગ દ્વારા સ્વિમિંગની તાલીમ પણ આપવામાં આવે છે. ગુજરાત વ્યાયામ પ્રચારક મંડળ દ્વારા રાજપીપળા ખાતે આધુનિક અને વિશાળ તરણકુંડ બનાવવામાં આવ્યો છે. રાજપીપળા શહેરમાં એક આ સુવિધા ગ્રામજનોને મળી રહે, રાજપીપળાના તરવૈયાઓ રાજ્ય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ જાય એવા હેતુથી આ તરણકુંડ ચલાવી રહ્યા છે, જેમાં નહીં નફો નહીં નુકસાન અને સેવાના માધ્યમથી આજે પણ કાર્યરત રખાયો છે અને પાણીની ક્લોરિનેશન બાબતે પણ ખૂબ કાળજી રાખવામાં આવે છે, જેથી રાજપીપળાના નગરજનો સહકારની ભાવનાથી અને આ સેવા શહેરમાં ચાલુ રહે માટે પણ આ તરણકુંડના સભ્ય બને છે. અને હાલમાં તો ઉનાળામાં 42 ડિગ્રી ગરમીમાં તરણકુંડમાં નહાવાની ખૂબ મજા માણે છે. ઉનાળાના બાળકો અને ખેલ મહાકુંભના ખેલાડીઓ દ્વારા તરણકુંડનો બહોળો ઉપયોગ કરવામાં આવે છે અને રાજપીપળા ખાતે સ્વિમિંગની તમામ સ્ટાઇલ શીખવાડવામાં પણ આવે છે. ઉનાળામાં નાના બાળકોનો વધુ ક્રેઝ જોવા મળે છે. જો કે વેકેશનમાં બાળકો મોબાઈલમાં હાલ વ્યસ્ત થઈ પોતાની આંખો પણ બગાડે છે, ત્યારે આ સ્વિમિંગ પુલમાં 2 કલાક આવતા બાળકોની તંદુરસ્તી પણ સુધરે છે, જેને લઈ વડોદરા, સુરત અને બીજા અન્ય શહેરોમાંથી બાળકો ખાસ સ્વિમિંગ માટે રાજપીપળા આવે છે અને આ બાળકો મોટા થઈ સ્વિમિંગ ચેમ્પિયન બનવાના સ્વપ્ન પણ સેવે છે. રિપોર્ટર રફીક ડણીવાલા, નર્મદા.
હા, બોલો.
વેકેશન ચાલુ થયું છે. અમે અમારા બાળકોને લઈને અહીંયા સ્વિમિંગ શીખવા માટે લઈને આવીએ છીએ. અત્યારે હાલના આધુનિક યુગમાં છોકરાઓ મોબાઈલમાં વ્યસ્ત રહેતા હોય છે, પણ આવી કોઈક એક્ટિવિટી સારી થતી હોય તો બાળકો માટે પણ સારું કે એ સ્વિમિંગ શીખે તો ભવિષ્યમાં એમને પણ કામ લાગે. કોઈક જગ્યાએ કંઈક બનાવ બને તો પણ એમને કામ લાગે. તો બાળકોએ સ્વિમિંગ શીખવું જરૂરી છે.
તમારા દીકરા.
4 વર્ષથી લઈને આવું છું, તો અત્યારે ફિઝિકલી બહુ સ્ટ્રોંગ છે અને મોબાઈલ અને ટીવીથી પણ ખાસું દૂર થયું છે, તો એ સારું છે.
બીજા વાલીઓને શું કહેશો?
બીજા વાલીઓ માટે પણ મારો એક મેસેજ છે કે બધા પણ આવી કંઈક સ્વિમિંગ છે, જિમ્નાસ્ટિક છે, ઘણી બધી એક્ટિવિટી ચાલે છે, તો બધામાં રસ લઈ અને છોકરાઓને પણ ઇન્ટરેસ્ટ જગાડે.
નામ તમારું?
મારું નામ જયમિકા પટેલ છે.
હા, એક મિનિટ.
मैं फिफ्थ क्लास में हूँ और मेरे को गर्मी में मेरे पापा ने कहा था इधर स्विमिंग सीखने आ जा, और स्विमिंग भी अच्छा कराते हैं और मज़ा भी आती है और गर्मी में भी मज़ा आती है।
ये कितना काम आएगा लाइफ में?
बहुत सारा। कभी हम पानी में डूब जाएंगे तो भी काम आएगा।
और दूसरे को?
मुझे स्विमिंग सीखने के बाद मुझे तो काम आएगा, पर कुछ घटना बनेगी उसमें भी काम आएगा।
नाम और
मेरा नाम है, my name is Pratham Sandeep Patel.
આમ જનતા માટે, ગામ માટે આપણે શરૂ કરેલો છે, જે એપ્રિલ અને મે મહિના, આ 2 મહિના દરમિયાન આપણે ચલાવીએ છીએ. અને એ દરમિયાન નાના બાળકોથી લઈને છેક વૃદ્ધો સુધી પણ અહીંયા સ્વિમિંગ શીખવા માટે આવે છે. અને આ સ્વિમિંગ શીખવાથી બાળકોને ફાયદો શું થાય છે કે એક શારીરિક ક્ષમતા તો કેળવાય છે, સ્વિમિંગ શીખતા શીખે છે, એક લાઈફ સેવિંગ શીખે છે. અને હું તો ત્યાં સુધી કહે કે જે રીતે આપણે બાળકોને એક વાહન ચલાવતા શીખવીએ છીએ, તે જ પ્રમાણે એને સ્વિમિંગ શીખવા પણ એમને શીખવવું જ પડે કોઈ પણ હિસાબે, કેમ કે આજકાલ આપણે જ્યાં પણ ફરવા જઈએ છીએ ત્યાં દરિયા કિનારો હશે અથવા કોઈ રિસોર્ટ હશે અથવા કોઈ નદી, નાળા, તળાવની અંદર કે પછી કે બોટિંગ કરવા માટે જતા હોય છે, તો એ બોટિંગ દરમિયાન પણ એ ક્યારેક કશી કોઈ ઘટના ઘટે તો પોતાની જાતનો તે બચાવ કરી શકે. અને એના માટેનું આપણું એક ઉત્તમ ઉદાહરણ હતું કે છેલ્લા 2 વર્ષ પહેલાં વડોદરાની અંદર જે ઘટના ઘટી એમાં 17 બાળકો જે ડૂબી ગયા, પણ એમાંથી જો કોઈકને તરતા આવડતું હોત અથવા થોડોક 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 પણ હાથ પર ચલાવી શકતા હોત તો ક્યાંક એમને મદદ પહોંચી જતે અને એને કોઈકનો પણ બચાવ આપણે થઈ શકતે. એ એક લાઈફ સેવિંગ તો સ્કિલ છે, પણ સાથે સાથે જો ભવિષ્યની અંદર જો રમતની અંદર તે આગળ વધતો ચાલે, સ્વિમિંગની અંદર વધુ વધુ પ્રેક્ટિસ કરતો થાય તો તે ભવિષ્યમાં તે એક સારો સ્વિમર પણ બની શકે છે. ઇન્દ્રવદન જડી, swimming coach, Chhota Purani Degree College of Physical.
રાજપીપળા ખાતે વ્યાયામ પ્રચારક મંડળ દ્વારા અહીંયા સ્વિમિંગનો આખો કાર્યક્રમ ચાલે છે અને એની અંદર વેકેશન પીરિયડની અંદર બાળકો મોબાઈલથી દૂર રહે અને જે મોબાઈલની અંદર અત્યારે ન્યુસન્સ કહેવાય એ ન્યુસન્સથી બાળકો દૂર રહે અને વેકેશન પીરિયડની અંદર બાળકો સ્વિમિંગ કરીને પોતાની તંદુરસ્તી જાળવે. સાથે સાથે આટલા નાના બાળકો સ્વિમિંગ શીખીને ભવિષ્યની અંદર આપાતકાલ જેવી સ્થિતિ સર્જાય એમાં પણ આ બાળકો ભવિષ્યના તૈયાર થાય. દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે અત્યારે એક ફિટ ઇન્ડિયાનું એક મુવમેન્ટ ચલાવ્યું છે અને એની અંદર એમને દેશને એવું આહવાન કર્યું છે કે મેદસ્વીતા ઘટાડો. એનો એક આ જીવતો જાગતો દાખલો છે. રાજપીપળાની જનતા આ પ્રત્યે જાગૃત થઈ છે એવું કહી શકાય કે બાળકો અહીંયા અને એમના વાલીઓ, એના માતા પિતા એમનો અહીંયા સમય ફાળવીને બાળકોને સ્વિમિંગ શીખવાડે છે. આપણે એવું કહી શકીએ કે આજનું જે આ નાના બાળકો છે 2036માં સ્વિમિંગમાં તૈયાર થઈને ભાગ લેશે એવી આશા રાખીએ છીએ. દિનેશભાઈ ભીલ, જિલ્લા રમત વિકાસ અધિકારી, નર્મદા.
Lokmaitrinews સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.